Viramgamના એક પરિવારને પોલીસ છે તેનો ખૂબ કડવો અનુભવ થયો છે અને પોલીસની જે પ્રકારે ઉઘરાણાની પદ્ધતિ છે તે વિડીયો પણ અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ પરિવાર વાહન ભાડે કરી બહાર જઈ રહ્યો હતો અને તે સમયે ગળતેશ્વર આગળ જે ઘટના બની છે અને જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે તે મામલે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. viramgam છે તેના એક પરિવારને ખૂબ કડવો અનુભવ થયો છે, કેમ કે આ પરિવારે વાહન ભાડે કર્યું હતું, બહાર કોઈક જગ્યાએ જઈ રહ્યા હતા અને તે સમયે આ ગળતેશ્વરના પાસે બે પોલીસ કર્મચારીઓ ઊભા છે. આ 100 નંબરની પીસીઆર વાન ત્યાં ઊભી છે. આ ઇકો ગાડીને ઊભી રાખવામાં આવે છે, ચેકિંગ કરવામાં આવે છે, જરૂરી કાગળો માંગવામાં આવે છે અને ત્યારબાદ પોલીસની જે પદ્ધતિ છે જેને આપણે કહીએ છીએ વ્યવહાર, અવ્યવહારની વાત આવે છે તેનો વિડીયો પણ બને છે અને આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે, જેમાં આ મહિલા આ પોલીસ કર્મચારી છે તેનાથી નારાજ પણ થાય છે અને ત્યારબાદ આ પોલીસ કર્મચારી કહે છે કે તેનાથી ભૂલ થઈ છે, દરેકથી ભૂલ થાય છે. જે પ્રકારે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેને અમે કોઈ પણ પ્રકારની ખરાઈ નથી કરતા, પરંતુ તે આપ જોઈ શકો છો.
ચાહીને બી કયા નથી કે પૈસા
સારું, જે બધું વિડીયો બધું પતાવી દો.
ભલે ઉડી જતા. ફેમિલી હારે તો શરમ આવી જોઈએ.
તો પણ તમે વહેલા માનતા હોય તો.
1000 રૂપિયા મેમો પડે તો મેમો.
ભૂલ થાય, પતી ગઈ વાત, હવે બધાની ભૂલ થાય.
ભાઈ, હાથનો અડાડશો એ કઈને અમને.
હા, ચાલો જવા દો.
ભાઈ, હાથનો અડાડશો.
હા, તમે કોઈ રીતે
લે નતો કઈ હાથ નહીં અડાડવાનો એ કઈને.
શાંતિથી કહો, જે તમે પૈસા, મેં જો પૈસા આપી દીધા, બધું કરી નાખ્યું.
ભાઈ, પૈસા આલી દીધા એમે તો.
તોય તમે કહો ગાડી જમા કરવી, આમ કરવું, તેમ કરવું.
ભાઈ, ફોન લઈ લીધો, ગાડી ચાવી લઈ લીધી.
એમાં એવું હોય બેન, ઉપરથી આમ એમને પ્રેશર હોય એટલે એ રીતે કરતા હોય.
કચા પ્રેશર હોય તો આવું હોય તો
મને મેં ત્રણ જણા પર કેસ કર્યા, ત્રણ
બધાની ભૂલ થાય છે એક વાત.
કચા એમ જો
કર્યું નહીં, તારે મળ્યા એ
હા,
વિડીયો ઉતાર્યા પછી,
કર્યું તો તારે નહીં.
એટલે ભૂલ છે એમની એટલે.
વિડીયો ઉતાર્યા પછી બધું થઈ ગયું.
પણ એ ભાઈએ તમને શું કીધું? પારસી પકડ બતાવી, એ વાત પૂરી. હા, એમને ત્રણ વાર પારસી બતાવી, મેં જોયું કે અમિત કાકાને ત્રણ વાર પારસી કીધું.
મારી ભૂલ છે.
પણ તો પણ એમ નહીં, વ્યવસ્થિત વાત કરાય, એમ કે વ્યવસ્થિત વાત કરાય.
હું ત્રણ ને કહું કે અમિત કાકા મેમો આપ્યો, મેમો
ભાઈ, નહીં આપ્યો. આવું ના
પૈસા ક્યાં મળ્યા? પૈસા તમે 50,000 માંડો હોત ને તોય આપી દે.
ભાઈ,
કોને લુખ્ખું કોઈ ન હોય, તમારે સભ્યતા બહાર નહીં બોલવાનું.
તો લુખું કોઈને બોલાય જ નહીં, એને લુખા સીધા કહી દે. લે ભાઈ, બોલવાની કઈ તમારી ઓલી નથી.
લુખ્ખા હોય કે લો નીકળ્યા એટલે લુખ્ખા હોય, સામાન્ય માણસ લુખ્ખા હોય.
મતલબ શું કયો તમે લોકો? એટલું કે છે તમે
સીનો
હા, ગળતેશ્વર જઈને હજુ આયા જ છીએ અમે.
ગળતેશ્વર ગયેલા? કેફાથી આયા?
હા, viramgam થી.
કથી?
viramgam,
Viramgam દેખાય
કોઈના હાલ લાગે, અમે કોઈના હાલ
viramgam,
એ દેખાય છે.
લાગે.
હું બાજુના ગામનો સીતાપુરનો છું, ઝાલા.
અમદાવાદ બાજુ.
હા, એ શાંતિથી હાલો.
ભાઈ,
હોય, એસપી હોય, એસપી દવે હે, જે બધાની કાંઈ ચાલવાનું બધા જોડે જેથી કરીને હું એને સામે
ગમે હોય તો અમારે ઇંગ્લિશ કઈ અમારા મતલબ તો એમને વિડીયો ઉતાર્યો ને તો તરત મેમો આવી દીધો, પૈસા આવી દીધા પાછા. કેમ વિડીયો ઉતારે પછી?
ઓલરેડી મારા 3 કેસ ચાલુ છે.
હા, પેલા નું આલું મેમો નો આપ્યો, કાઢેલો કશું નો આપ્યું.
અમે જાણી છીએ, અમારું મુદત ઉપર એટલી જ વાર છે. થઈ
વિડીયો ઉતાર્યા, નંબર પ્લેટ નથી, વિડીયો ઉતાર્યા ને તો બધું તરત ચાલુ કરવા માંડ્યા, દઈ દીધું બધું દે.
અને મારા કાકાજી રહી વર્ધી જ લઈને અમે આખું ફેમિલી, અમારે ચાર ગાડીઓ છે, ફેમિલીની ચાર ગાડીઓ છે, પણ અમે હમાતા નથી બધા, અમે હમાતા નથી, એટલે અમે ભાડે કરીને આવીએ એની માને.
જામ એમનો વાંક આવ્યો તારે ને તો આઈ
આ મારા ત્રણ છોકરા, મારા દેરાણીના બે છોકરા, એટલે મેં એક ગાડીમાં હમાતા નથી.
અને આ અમારા જેઠ જ છે ઘરના.
આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.